મારે એક સરસ મજાની કમેન્ટ આવેલી, વર્ષાબેન કરીને બોમ્બેથી છે, એ આપણી બધી રેસીપી જોવે છે અને એ વર્ષાબેનનો ખૂબ ખૂબ ધન્યવાદ તમારા, તમે મારી બધી રેસીપી જોવો છો. આવી જ રીતે મને સપોર્ટ કરતા રહેજો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરતા રહેજો. Welcome to Chetu's kitchen. આજે આપણે બનાવીશું ટેસ્ટી એવી ટમેટાની ચટણી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા ત્રણ ટમેટા લઈ લીધા છે અને બે નાના લસણના ગાંઠિયા છે, એટલે નાના બે લીધા છે. તમારી પાસે મોટો લસણનો ગાંઠિયો હોય તો એક જ લેવાનો, પણ મારી પાસે નાના છે એટલે મેં બે લીધેલા છે. એક મોટી ડુંગળી લીધેલી છે, લીલા ધાણા, અડધું ટમેટું, બાકી રેગ્યુલર મસાલાની અંદરથી મસાલાનો ઉપયોગ કરી એકદમ ટેસ્ટી એવી આપણે ચટણી બનાવવાના છીએ આજ. તો આપણે પહેલાં લસણને ફોલી લેશું. લસણની કળીઓને ખાંડવાની નથી, આપણે આખે આખી સાતળવાની છે, એટલે બધી લસણની કળીને આપણે ફોલી લેશું આવી રીતે. અહીંયા આપણે દોઢ પાવડા જેટલું તેલ ઉમેરેલું છે અને આપણે ટમેટાને અહીંયા બે ટુકડા કરીને એમાં ઉમેરી દેવાના છે. આપણે ઢાંકણ ઢાંકી અને થવા દેશું. આપણે ઢાંકણ ઢાંકી દીધું છે અને ગેસ ધીમો કરી નાખ્યો છે અને સરસ આપણે એકદમ સરસ આપણે શેકાવા દેવાના છે ટમેટાને. ત્યાં સુધીમાં આપણે ડુંગળી પણ સુધારી લેશું અને ધાણા પણ સુધારી લેશું. હવે આપણે ડુંગળીને સુધારી લેશું. આપણે એકદમ આપણે ઝીણી ઝીણી સુધારવાની છે ડુંગળીને. આવી રીતે આપણે ડુંગળીને સરસ સુધારી લેવાની છે. હવે આપણે જોઈ લેશું, ટમેટાની સાઈડ આપણે ફેરવી લેશું.
પાછું ઢાંકીને આપણે થવા દઈશું. બે સાઈડ ફેરવતા ફેરવતા આપણે સરસ ટમેટાને પકાવી લેવાના છે. એને આ છાલ ઉતરી જવી જોઈએ, એવા સરસ બફાઈ જવા જોઈએ આપણે આ ટમેટા. એકથી બે વાર આપણે આવી રીતે ફેરવશું ને એટલે સરસ મસ્ત એવું થઈ જશે. મેં એકવાર પાછું ફેરવેલું, હવે આપણે જોઈ લેશું. હવે આપણે જોઈ લેશું કે આમાં એની સ્કીન નીકળી જાય, એટલે કે એની છાલ નીકળી જાય છે કે નહીં. આપણે છાલ કાઢી લેવાની છે એની. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે પાવભાજી મેસરથી આપણે ટમેટાને સરસ મેશ કરી લેવાના છે બધા ટમેટાને. અહીંયા આપણે બધું સરસ ક્રશ કરી લીધું છે. ટમેટા મસ્ત એવા આપણા ક્રશ થઈ ગયા છે. તો હવે હવે આની ઉપર આપણે ઉપરથી એક વઘાર કરવાનો છે અને આમાં આપણે ડુંગળી ઉમેરી દેવાની છે. અહીંયા આપણે ડુંગળી ઉમેરી દઈશું, મસાલા કરી લેશું. એક ચમચી જેટલી ધાણા જીરું, એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલી હળદર ઉમેરશું, એકથી દોઢ ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું અને આને સાઈડ ઉપર લઈ અને આપણે બીજો એક વઘારિયાની અંદર આપણે વઘાર કરવાનો છે. એક પાવરા જેટલું તેલ ઉમેરશું અને આપણે ગેસ ચાલુ કરીને આપણે વઘાર મૂકી દઈશું એની ઉપર. એક ચમચી જેટલી આપણે રાઈ ઉમેરશું, એક ચમચી જેટલું જીરું ઉમેરશું, પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરશું. વઘારને આપણે ઉપરથી ઉમેરી દઈશું. બધું સરસ મિક્સ કરી લેશું.
ને થોડા આપણે લીલા ધાણા ઉમેરી દઈશું. લીંબુ, છેલ્લે આપણે અડધું લીંબુ ઉમેરી દેવાનું છે. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી ટમેટાની ચટણી. આ ચટણી તમને રોટલા સાથે, ભાખરી સાથે કે પછી પરોઠા સાથે કે પછી ખાખરા સાથે પણ ખાવાની ખૂબ મજા આવે છે. જમવાનો સો ગણો સ્વાદ વધારી દે છે આપણી આ ટમેટાની ચટણી. ઉપરથી થોડા લીલા ધાણાથી આપણે એને ગાર્નિશ કરી દઈશું. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.